નમસ્કાર, Techno Gujarat યુટ્યુબ ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે 23 સપ્ટેમ્બર એટલે શ્રી પ્રોફેસર ભાસ્કરભાઈ મહેતાનો જન્મદિવસ. તો એ જ નિમિત્તે એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તેઓ 74 વર્ષ પૂરા કરી તેઓના અમૃત વર્ષ એટલે કે 75 વર્ષમાં પ્રવેશી રહ્યા છે. તો આજ નિમિત્તે તેઓનું તંદુરસ્ત સારું રહે, તેઓની જે તબિયત બગડેલી છે એ સુધરે અને તેઓ ફરીથી આપણી વચ્ચે તાજામાજા થઈ અને ફરીથી આપણા દિવ્યાંગો માટે કાર્ય કરે એવી જ શ્રી પ્રભુ ઈશ્વરને પ્રાર્થના. મિત્રો, આપ સર્વે જાણો છો એ પ્રમાણે તેમના જન્મદિવસ નિમિત્તે એનએબી સાબરકાંઠા બ્રાન્ચ અને ટેકનો ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આપણે તારીખ 21 સપ્ટેમ્બર 2024ને શનિવારે સાંજે 5 વાગે એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું. તો આજે આપણે આ વિડીયોમાં આ ક્વિઝ કોમ્પિટિશનના વિજેતાઓની જાહેરાત કરવાના છીએ. પરંતુ એ પહેલાં આ ક્વિઝ કોમ્પિટિશન વિશે કેટલીક સામાન્ય માહિતી આપું. તો આ ક્વિઝ કોમ્પિટિશન આપણે 23 સપ્ટેમ્બર 2024ના રોજ જે ભાસ્કરભાઈ મહેતાનો જન્મદિવસ એટલે આજે જે જન્મદિવસ છે એ નિમિત્તે આપણે 21 સપ્ટેમ્બર 2024ના રોજ યોજી હતી, જેનું રજિસ્ટ્રેશન આપણે 18 સપ્ટેમ્બર 2024ના સાંજ સુધી રાખેલું હતું, જેમાં લગભગ 75 જેટલા, સોરી, 95 જેટલા સ્પર્ધકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને એઓએ ભાગ લીધો હતો. અને આપણે 21 તારીખે સફળતાપૂર્વક આ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન પૂરું કર્યું હતું, જેમાં 30 પ્રશ્નો હતા અને 30 માર્ક્સ હતા. 25 મિનિટનો સમય આપવામાં આવ્યો હતો. હવે રિઝલ્ટ તરફ આગળ વધીએ, પરંતુ બધા જ જે સ્પર્ધકોએ ભાગ લીધો હતો એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે જો એમને ભાગ ન લીધો હોત તો આ સ્પર્ધા સ્પર્ધા ના હોત. કોઈ સ્પર્ધક જો કોઈ કોમ્પિટિશનમાં ભાગ જ ન લે તો એ કોમ્પિટિશન કોમ્પિટિશન બની જ ના શકે. તો આ તબક્કે તમામ મિત્રોનો હું આભાર માની રિઝલ્ટ તરફ આગળ વધું છું. મિત્રો, આપણે ઉલટી તરફ જશું. પહેલાં ત્રીજો નંબર, ત્યારબાદ બીજો નંબર અને પછી પ્રથમ નંબર. પહેલો અને બીજો નંબર વચ્ચે જેટલી રસાકસી નથી એટલી જ રસાકસી, એટલી જ કટોકટી ત્રીજા નંબર માટે છે. ત્રીજો નંબર જે વ્યક્તિએ પ્રાપ્ત કર્યો છે એ પહેલાં એ વાત જણાવું કે ત્રીજા નંબરમાં મતલબ ચાર એવા વ્યક્તિઓ છે કે જેઓએ 30માંથી 19 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે અને એટલે જ આપણે ત્રીજો નંબરનું ત્રીજો નંબર પસંદ કરવા માટે આપણે આ ચારેય સ્પર્ધકોના માર્ક્સ સમાન હોવાથી આપણે એની સમય મર્યાદાને ધ્યાનમાં લીધી છે, જેમ નિયમમાં પણ જણાવેલું હતું. પહેલાં તો હું આ ચારેય મિત્રોમાંથી ત્રણ મિત્રોના નામ બોલું છું કે જેઓ માર્ક્સ તો 19 મેળવ્યા છે, પણ સમયના કારણે તેઓ ત્રીજો નંબર પ્રાપ્ત નથી કરી શક્યા, અને પછી હું ત્રીજા નંબરની જાહેરાત કરીશ. તો પહેલાં તો 30માંથી 19 માર્ક્સ મેળવ્યા છે એવા પ્રદીપભાઈ કોડ, તેઓને તેમની જે સ્પર્ધા હતી એ 5 વાગી અને 29 મિનિટે સબમિટ કરી હતી. 5 વાગે આપણે શરૂઆત કરી હતી અને આપણે 5:25એ પૂર્ણાહુતિ કરવાની હતી, પણ એઓએ 5 વાગીને 29 મિનિટે સબમિટ કરેલું છે, એટલે એ ડિસ્કોલિફાય થાય છે. ત્યારબાદ બીજા એક મિત્ર છે દીપ તાડાની, તેઓએ 5 મિનિટ અને 25 મિનિટ, 5 વાગીને 25 મિનિટમાં એમની ક્વિઝ પૂરી કરી છે. તેઓએ પણ 19 માર્ક્સ મેળવ્યા છે. એમનાથી પણ આગળ અભયભાઈ હેડિયા, અભય હડિયા, તેઓએ 5 મિનિટ અને 23 મિનિટ, 5 વાગીને 23 મિનિટમાં એમની જે ક્વિઝ હતી એ પૂરી કરેલી છે. એઓએ પણ 30માંથી 19 માર્ક્સ મેળવ્યા છે. પરંતુ હવે હું જેની જાહેરાત કરવા જઈ રહ્યો છું એ ત્રીજા નંબરના સાચા હકદાર છે, કારણ કે તેઓએ આ ત્રણેય વ્યક્તિઓને, ત્રણેય સ્પર્ધકોને છોડીને ત્રીજો નંબર પ્રાપ્ત કરવામાં સફળતા એટલા માટે મેળવી છે કે એમના માર્ક્સ તો 19 છે, પણ તેઓએ તેમની ક્વિઝ 5 વાગી અને 17 મિનિટમાં પૂરી કરેલી છે. તો એમનું નામ છે રવિ ચૌહાણ. રવિ ચૌહાણ ત્રીજો નંબર આ ક્વિઝ કોમ્પિટિશનમાં પ્રાપ્ત કરે છે. તેઓએ પોતાની ક્વિઝમાં 30માંથી 19 માર્ક્સ મેળવ્યા છે અને તેઓએ આ ક્વિઝ 5 વાગી અને 17 મિનિટમાં પૂરી કરેલી છે અને એટલા માટે જ તેઓ ત્રીજો નંબર પ્રાપ્ત કરે છે. તો રવિભાઈને ખૂબ ખૂબ અભિનંદન. તેઓ ઇનામ પેટે 500 રૂપિયા પ્રાપ્ત કરે છે. હવે બીજા નંબર તરફ આપણે આગળ વધીએ તો બીજો નંબર પ્રાપ્ત કરે છે એ પહેલાં બીજા નંબરના વ્યક્તિએ 30માંથી 21 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે અને તેઓ એક જ એવા વ્યક્તિ છે કે જેઓએ 30માંથી 21 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે, એટલે આપણે સમય મર્યાદાને ધ્યાનમાં લેવાની વાત આવતી નથી. તો જેઓએ 30માંથી 21 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે અને બીજો નંબર પ્રાપ્ત કરે છે એવા મોઇન કલાડિયા. તો મોઇન કલાડિયા બીજો નંબર પ્રાપ્ત કરે છે અને તેઓને ઇનામ પેટે મળે છે 700 રૂપિયા. હવે આપણે પ્રથમ નંબર તરફ આગળ વધીએ તો પ્રથમ નંબર જેઓ પ્રાપ્ત કરે છે તેઓએ 30માંથી 24 માર્ક્સ મેળવ્યા છે અને સૌથી હાઈએસ્ટ માર્ક્સ આમના જ છે. તો એઓનું નામ છે ગણપતભાઈ ચૌધરી. તો ગણપતભાઈ ચૌધરી પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. તો એઓને પણ પ્રથમ નંબર પ્રાપ્ત કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન. ફરીથી ત્રણેય મિત્રો, ગણપતભાઈ ચૌધરી કે જેઓ પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે, મોઇનભાઈ કલાડિયા કે જેઓ બીજો નંબર પ્રાપ્ત કરે છે અને રવિભાઈ ચૌહાણ કે જેઓ ત્રીજો નંબર પ્રાપ્ત કરે છે. ત્રણેય મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. ગણપતભાઈ ચૌધરીને પણ ઇનામ પેટે 1000 રૂપિયા પુરસ્કાર પ્રાપ્ત થાય છે. આ ત્રણેય મિત્રોને ઇનામ ઓનલાઈન માધ્યમ દ્વારા એમને જાણ કરી અને મોકલવામાં આવશે. સાથે જ ફરીથી જે બીજા મિત્રોએ પણ ભાગ લીધો છે અને નંબર નથી આવ્યો એવા તમામ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે આ ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે કોઈ તમારે પૈસા ખર્ચવાના નહોતા, માત્ર તમારો સમય આપવાનો હતો, બરાબર છે. અને ઘણા મિત્રોએ સમય આપ્યો પણ ખરો, તો અને અમારો ઉત્સાહ પણ તમે વધાર્યો, તો એ બધા જ સ્પર્ધકોનો, બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સાથે જ એનએબી સાબરકાંઠા બ્રાન્ચ કે જેઓએ ઇનામ આપ્યા તેમનો પણ ખૂબ ખૂબ આભાર, બરાબર. અને Techno Gujarat સમગ્ર આયોજન ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. તો ધન્યવાદ. આ સાથે આ વિડીયોનો અંત કરું છું. જય હિન્દ, જય ભારત.